હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો તમે બધા મજામાં હશો. હું મજામાં જ છું, એકદમ ફ્રેશ થઈને બેઠા છીએ ખાઈ પીને. અમારો ભાઈ જો અહીંયા સૂતો છે. આપણે ખાવાની છે માંડવી, એટલે ઓરા દેશી ભાષામાં કહીએ તો. તો આપણે ખાઈ લઈએ, ફરી મળીએ. તો આપણે ઓરા ખાઈ લીધા છે. હવે આપણે મસાલો બસાલો બનાવી ફેંકી પદાર્થો. તમે જોઈ શકો, આપણો ઘરે જ બિઝનેસ છે એકચ્યુઅલીમાં. પાન સોપારી, પાનના પીડા, સોપારી આટલી જ છે. હવે 2-3 દિવસ હાલશે, પછી આપણે પાછા લઈ આવશું. તો બના રહેજો વિડીયોમાં, આગળ જોશો શું થાય છે. આપણે માવો બાવો ખાઈ લીધો છે. હવે આપણે જઈએ છીએ બે જમી બમી. ચાલો, હું તમને બતાવું. આપણે ઇન્ડિયાનો ગેટ જરાક ખોલી નાખી, પાછો બંધ કરી દઈ. ગાય અહીંયા જ બેઠી છે. આપણે જઈએ છીએ આપણા બ્રધરની ઘેરે. વિડીયોમાં બના રહેજો. આ તો દિલ્હીનો ગેટ છે, ખોલવો બહુ ભારી પડી જાય. ખુલી તો ગયો, વાંધો નથી. પૂગી ગયો મારા બ્રધરના ઘેરે એકચ્યુઅલી. કેમ છો મિત્રો? આ મારા બ્રધર અહીંયા સૂતા છે.
પિક્ચર જોવું ભાઈ.
પિક્ચર જ જોઈજો. અમે બે કાકો દીકરો બેઠા બેઠા અહીંયા હુવાણું માણી છે અને મસાલા ઉપર મસાલો ચાલુ છે. આ નથી ખાતો હો પાછો. હું ને મારો બ્રધર બે ખાઈ છે. ક્યાંક પાછું અવળું માની લેતા નહીં યાર, ખોટો. એકચ્યુઅલીમાં છોકરાને આપણે આગળ લઈ જવાના, એટલે વિડીયોમાં બના રહેજો. આપણે માવો લઈ લઈ. જા બેટા, માવો લેતા વાંથી. હા, આર્યામાં પીડ્યો છે.
તો મિત્રો, આપણે માવા લેવા આવી ગયા છીએ.
લાવો માવો. હવે બનાવશે કોણ આપણે માવો?
મને થોડો આવડે છે.
બે કાકો દીકરો હેરકર છે.
આપણે વિપુલ કાકાને બોલાવી, ઈ માવો બનાવશે. હવે તારે શું કેવું છે કઈ? બોલ.
તો મિત્રો, આ આપણો vlog છે, એને લાઈક ને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણા કાકાને બોલાવા જાય એટલે આપણા માવાને છોડી દે ને આપણે પછી ખાઈ. હું નથી ખાતો, મારા કાકા ખાય છે એટલે.
કેવું લાગ્યું મારો ભત્રીજાનું આ ભૂખના વડસકા છે. આપણો આ વિડીયો આઈને પૂરો કરી છે અને આ વિડીયોમાં તમને મજા ન આવી હોય તો કોમેન્ટ કરો. આપણે બીજા વિડીયોમાં મજા આવે એવું કાંઈક કરીશું, કારણ કે કરવું તો પડશે ને. ભૂખ આટો લઈ જઈશ. આ ભૂખના વડસકા છે મારા વાલા, જાતી જ નથી ભૂખ, પેઢિયું પેઢિયું દર આયલી જ આવે છે. Bye bye.